તો સુરતમાં બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ વસ્તુઓના વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રાંદેર પોલીસે અડાજણ બસ ડેપો નજીક દરોડો પાડ્યો, જેમાં શૂઝ, ટી-શર્ટ અને પરફ્યુમ જેવી નકલી વસ્તુઓ વેચાતી હતી. તો વેબસાઇટ બનાવીને ઓનલાઈન ડુપ્લિકેટ મોલનું આ વેચાણ થતું, જેમાં પોલીસે 1.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અડાજણ બસ ડેપોમાં આવેલ હબટાઉનમાં એક કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં હબટાઉનમાં આવેલ તમામ પાનના ગલ્લા તથા અન્ય દુકાનો ચેક કરવામાં આવેલ, જેમાં પાંચમા માળે આવેલ દુકાન નંબર 503 અને 507, જેમના માલિકનું નામ છે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirts, Crocs મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે, Shoe Escapes, Classic Bag, Classy Purse, Classy Kicks, સુગાઝમ, urban dude, કિકબઝ અને ફેશન આઈના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે.